અકોટાના રાધાકૃષ્ણ ગાર્ડનમાં બાળક પર કૂતરાનો હુમલો. અકોટાના રાધાકૃષ્ણ ગાર્ડનમાં શેરી કૂતરાનો બાળક પર હુમલો. બાળક સાથે પિતા ન હોત તો વધુ શારીરિક ઈજા પહોંચતી. ગાર્ડનમાં 10થી 12 કૂતરા, સિક્યુરિટી ગાર્ડ પર ધ્યાન આપતા નથી. શહેરના અકોટા ખાતે રાધાકૃષ્ણ ગાર્ડનમાં સોમવારે મોડી સાંજે પિતા સાથે ફરવા આવેલ બાળક પર કૂતરાએ હુમલો કરતા દોડધામ મચી ગઈ હતી. પિતા સાથે હોવાથી બાળકને વધુ નુકસાન પહોંચે તે પહેલા બચાવી લીધો હતો. રાધાકૃષ્ણ ગાર્ડનમાં છેલ્લા ઘણા સમયથી 10થી 12 શેરી કૂતરાઓએ કહેર મચાવી દીધો છે. ગેટની આસપાસ તથા બગીચામાં કૂતરાઓ બેસી રહેતા હોવાથી અહીં આવતા લોકોમાં પણ બચકું ન ભરી લે તેવો ડર રહે છે. સ્થાનિક રહીશના કહેવા પ્રમાણે કૂતરાઓને બગીચામાંથી બહાર કાઢવા સિક્યુરિટીને જવાનોને વારંવાર જણાવ્યું છે, છતાં કોઈ કાર્યવાહી કરતા નથી. ઉલટાનું સિક્યુરિટી ગાર્ડ દ્વારા એવું કહેવામાં આવે છે કે મારી જવાબદારી નથી, કૂતરું કરડે તો હું શું કરું? દરમિયાન આજે પિતા સાથે આવેલ એક બાળકને કૂતરાએ પકડી લીધો હતો. જોકે તેના પિતા સાથે હોવાથી વધુ શારીરિક ઈજા થઈ ન હતી. રહીશનો એવો પણ આક્ષેપ છે કે સિક્યુરિટી જવાનોની નોકરી બગીચામાં હોય છે, પરંતુ મોટાભાગે તેઓ બહાર જ ફરતા હોય છે.